નમસ્કાર, વાત કરવી છે પ્રદૂષણ માફિયાઓની. છેલ્લા ઘણા સમયથી જે વિવાદમાં આવી રહ્યો છે અને વારંવાર વિવાદમાં આવતાની સાથે જ ખેડૂતો છે અત્યારે હાલ ખેડૂત આલમમાં રોષ છવાયો છે. વાત કરીએ જેતપુર તાલુકાના કેરાળી ગામે, જે કેરાળી અને લુણાગરા ગામ વચ્ચે જવાનો જે રસ્તો છે અને જે ભાદર નદી આવેલી છે, જે પુલ આવેલો છે, પુલની નીચે હાલ પ્રદૂષણ માફિયાઓ બેફામ થયા હોય તેવી રીતે હાલ દ્રશ્યો અત્યારે સર્જાઈ રહ્યા છે. જેનું કારણ એ છે કે આ ભાદર નદીમાં બેફામ પ્રદૂષિત પાણી જઈ રહ્યું છે અને આ પ્રદૂષિત પાણીના કારણે જે આજુબાજુના કેરાળી, લુણાગરા, મેવાસા સહિતના જે ગામો છે, જેમાં સરદારપુર સહિતના જે ગામો છે, આ ગામોના જે તળ છે તે ખરાબ થઈ રહ્યા છે. સાથે સાથે આ ખેડૂતોના આક્ષેપો છે કે અનેક વખત જીપીસીબીને રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી અને છેલ્લા ઘણા સમયથી આને આ જ પરિસ્થિતિ છે. પરંતુ આજે ખેડૂતોએ અંદાજે સિત્તેરથી એંસી ખેડૂતો છે તે ભેગા થયા હતા અને પોતાની વેદના ઠાલવી રહ્યા હતા અને હલ્લાબોલ કરીને સરકાર સામે સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા, તેમજ જીપીસીબી સામે સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. આવો અમારા રિપોર્ટરનો ખાસ અહેવાલ જોઈએ. અમારા તુષાર ભાલિયા છે ત્યાં ગ્રાઉન્ડ ઝીરો પર જઈ અને તેમને આ જે ખેડૂતો સાથે છે તે વાત કરવાના પ્રયત્ન કર્યા હતા. આવો સાંભળીએ.
કેરાડી પાસે જે ભાદર નદી આવેલી છે તેના અંદર પ્રદૂષણ પાણીને લઈને ખેડૂતોમાં ઉગ્ર વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે પ્રદૂષણ માફિયાઓ છે તે બેફામ બન્યા છે. ત્યારે હું કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીએ કે ભર શિયાળે ચોમાસાની જેમ છે તે આ નદીની અંદર પાણી છે તે વહેતું જોવા મળી રહ્યું છે. ત્યારે ખેડૂતોમાં છે તે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે અહીંયા સ્થાનિક ખેડૂતો સાથે વાત કરવાના પ્રયત્ન કરશું કે અહીંયા જે પ્રદૂષણ પાણીને લઈને શું કહેશો કે દિવસે ને દિવસે પ્રદૂષણ માફિયાઓ છે તે બેફામ બન્યા છે અને ખેડૂતો આ જે પાણી છે તે પીએચ માટે વાપરવામાં આવે છે, તો આ જે પાક હોય તે પણ નુકસાની જોવા મળે છે, શું કહેશો?
પહેલાં તો આપણા પત્રકાર મિત્રો, સોશિયલ મીડિયા અને પ્રેસ મીડિયાના મિત્રોનો દિલથી આભાર માનું છું. હવે આ ભાદર નદીની અંદર પ્રદૂષિત કરવા માટે જે એસોસિએશનના મિત્રો દ્વારા કારખાનામાંથી ગંદુ પાણી, એટલે કે જે સિલિકેટવાળું અને કાસ્ટિકવાળું પાણી આ ભાદર નદીની અંદર નાખે છે અથવા ભૂ માફિયાઓ દ્વારા ટેન્કરથી ઠલવે છે. આજે ત્રીસ વર્ષ પહેલાંની જે નદી હતી એ શુદ્ધ નદી હતી. આ નદીની ઉપર ત્રિવેણી સંગમ જેવો એક પવિત્ર ગ્રંથથી બંધાયેલી હતી. આજે એ ત્રિવેણી સંગમ જેવું કોઈ માધ્યમ રહ્યું નથી. બીજું, ખેડૂતોની વાત કરો તો ખેડૂતોને આ પાણીનો અત્યારે કાયમી ઉપયોગ હોય છે. ખેડૂતો એના મોલાતની અંદર આ પાણી પાય તો જમીનને બંજણ કરી નાખે છે અને મોલાત પણ ફેલ થઈ જાય છે.
ના છૂટકે આજે ચાલીસ ચાલીસ વર્ષથી અમારા વડવાઓ આ ખેડૂતની લડતની અંદર આ નદી ઉપર લડત કરતા, જીપીસીબીના અધિકારીઓ અને એસોસિએશનની સામે લડત કરતા પણ કોઈ સફળતા મળી નહોતી. આજે ત્રીજી પેઢીના વારસદારો તરીકે અમે આવેલા છે અને આ લડતની અંદર અમે શ્રી ગણેશ કર્યા છે. પંદર દિવસની અંદર આ વખતે ત્રીજી વખત અમે મળ્યા છીએ અને જે સેમ્પલો દ્વારા અહીંથી ટેસ્ટ રિપોર્ટની અંદર જીપીસીબી દ્વારા ગયા છે એના અધિકારીની હારે વાતચીત કરી તો એને એવું કીધું કે આજે તમારો રિપોર્ટ આવી જાય, પોઝિટિવ આવે કે નેગેટિવ આવે પણ અમને રિપોર્ટ એને આપવો પડશે. જો નેગેટિવ આવશે તો અમે એની સાથે લડત પણ કરશું કે ભાઈ અમારી પાસે કેન છે, ખેડૂતોને જે સાઇન કરીને કેન તમે રાખ્યું હોય ને તમારા જીપીસીબીના અધિકારીઓ દ્વારા સિગ્નેચર કરીને જે અમને કેન આપ્યું છે એ ખેડૂતની રૂબરૂમાં આ ટેસ્ટ કરાવો અને એ લેબની અંદર જે રિપોર્ટ થાય એ રિપોર્ટ આવે તો ત્યારે પણ પગલાં એને લેવા જોઈએ. એન can પ્રકારે ભાજપની સરકાર દ્વારા પાણી ભૂમાફિયાઓને રક્ષણ આપવામાં આવે છે, સ્થાનિક ધારાસભ્યો દ્વારા રક્ષણ આપવામાં આવે છે. એટલે આ ચાલીસ વર્ષની અંદર લડત કે આગળ વેગ પકડતી નહોતી. આજે જ ખેડૂતની વારે એવા લોકો આવીને બેઠા છે અને ખેડૂતના દીકરા તરીકે માનનીય અમારા મહેશભાઈ કોટડિયા છે, રમેશભાઈ સરદાર છે અને મારી જેતપુર તાલુકાની ટીમ છે ખેડૂતોની. એ ખેડૂતોની ટીમ દ્વારા એક એવું નક્કી કરવામાં આવ્યું છે, આજે કોઈ રિપોર્ટ આવે નહીં અને અમને જજમેન્ટ નહીં આપે તો આવનારા દિવસોની અંદર દસ તારીખે અમે જીપીસીબીની ઓફિસની મોદાગર રમેશભાઈ મહેશભાઈ કોટડિયા ઉપવાસ આંદોલન ઉપર ઉતરશે અને જેથી કરીને ખેડૂતોની એવી પણ માંગ છે કે અમારા પશુપાલકો ઢોર લઈ અને જીપીસીબીના ગ્રાઉન્ડ ઉપર અમે લડત કરવા જાશું અને બહોળી સંખ્યામાં ખેડૂતો અમે એકઠા કરશું દિવસ દસ તારીખ સુધીની અંદર. અને અમારું અલ્ટિમેટમ છે કે જો કાંઈ આ ભૂમાફિયાઓ દ્વારા એન can પ્રકારે નદીની અંદર ટેન્કરો ઠલવાય છે એની ઉપર પગલાં નહીં લેવાય તો અમે આ લડત કરશું. અત્યારે જીપીસીબી દ્વારા એવો બચાવ કરવામાં આવે છે કે નગરપાલિકાનું પાણી આ પ્રદૂષિત પાણી છે તો નગરપાલિકાને કોઈ જીપીસીબી એક લેખિત આપ્યું છે, ગુજરાત સરકારે કોઈ એવું લેખિત આપ્યું છે કે એને ગંદુ પાણી અથવા કેમિકલવાળું પાણી નદીની અંદર છોડવાનું? તો આ એનો એક લૂલો બચાવ છે. એટલે આપના માધ્યમથી અત્યારે અમે જનજાગૃતિ અભિયાન કર્યો છે ચાલુ અને ટૂંક સમયની અંદર ખેડૂતોને પત્રિકાઓ દ્વારા એકત્ર કરવામાં આવશે અને દસ તારીખે જીપીસીબીની ઓફિસે મહેશભાઈ કોટડિયા ઉપવાસ ઉપર આંદોલન ઉપર ઉતરશે અને ખેડૂતો દ્વારા એના બેરા મૂંગા પશુઓને લઈ, કારણ કે એની ચામડીઓ હોઈ જાય છે, મનુષ્ય માત્ર એની પણ ચામડીઓ હોઈ જાય છે, તો આવા ભયંકર બીમારીઓથી લોકો પીડાય છે. આજે હું ખુદ કેન્સર પીડિત છું, છતાં આ ખેડૂતોની વારે લડતની અંદર સહભાગી બની અને મારા ભાગ્યને હું ધન્યવાદ માનું છું કે ખેડૂતના દીકરા તરીકે ખેડૂતની મદદે આવવું શોર્ટ જિંદગી છે તો એ જિંદગીની અંદર સારા કામ બે થઈ જાય એવી ગુજરાત સરકારની અમે હાઈકોર્ટ સુધી અને જરૂર પડશે તો સુપ્રીમ કોર્ટ સુધી અમે લડત લડશું.
આ કેટલા સમયથી અહીંયા પાણી આવે છે અને કોના દ્વારા આ પાણી આ કઈ બાજુથી આવી રહ્યું છે?
અત્યારે અમને જાણવા મળે છે એવું કે જે ભૂમાફિયાઓ દ્વારા ડેરીની ધારે ટેન્કરો મોટો એક પ્લાન બનાવ્યો છે, એ પ્લાનની અંદર નાખતા નથી અને ખોટે ખોટા એવી રીતે એમ કહે છે કે અમે શુદ્ધ પાણીનો ફિલ્ટર કરવા માટે એકત્ર કરી છે, કારખાનાઓ પાસેથી પૈસા લઈ અને ટેન્કરો દ્વારા ત્યાં ડેરીની ધારે એના સ્તંભની અંદર ઠલવવામાં આવે છે અને ત્યાં બસો વીઘાની લીલગીરીનું વાવેતર કર્યું છે એવું કહેવામાં આવે છે કે અમે આ લીલગીરીને પાઈ છે, પણ વાસ્તવિકતા એવી નથી. ત્યાં લીલગીરીને ક્યાંય પાતા નથી. અમુક સમયના અંતરે આ નદીની અંદર એના ભૂમાફિયાઓ દ્વારા તળાવની અંદર પાણી નાખે છે અને તળાવમાંથી પાઇપલાઇન દ્વારા આ નદીની અંદર પાણી નાખે છે એવું લોકો મુખ્ય અને લોકોની સમસ્યાની અંદર આવું જાણવા મળે છે લોકોની મુખે.
આ ખેડૂતોની મંદિર આ આ પાણીથી બંજર બની રહી છે. ત્યારે આપણી સાથે ખેડૂત છે, ત્યારે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે આ જે પ્રદૂષણના પાણીને લઈને જે તમારે પીએચ માટે જે પાણી વાપરવાનું હોય, તમે કોઈ પાક વાવો તો તે તે નિષ્ફળ જતો રહે છે, પણ શું કહેશો તમે એ બાબતે?
જો પાક વાવી, પાક તો ઘણાય નિષ્ફળ જાય છે. મોલા તો જમીનથી મેલી દે છે આ પાણી પાવામાંથી, મોલાત પણ મેલી દઈએ. અને બીજા નંબરમાં કે અમે વાડીએ જાય ત્યારે અમે અમારે ગામમાંથી પાણી લઈને જવું પડે, કારણ કે આ પાણી તો અમે પી શકતા નથી. પછી અમારી પાસે પશુ છે, પશુ તો પશુને અમારે ગમે ત્યાં અમારે આડું ઊભું રહેવું પડે. અમને બીક લાગે કે ક્યાંક ભાદરમાં પશુ આ પાણી પી ન લે. જો આ પાણી ભૂલથી પણ પી લે તો પણ પશુ હોત આનેથી મરી જાય છે. અને કેમિકલ ખુલ્લે આલામ છોડી દેવામાં આવે ભૂમાફિયા દ્વારા, અને ખેડૂત સાથે આવી ઠગાઈ કરે છે વારંવાર. અને એવું કહે છે કે આ પાણી અમે ફિલ્ટર કરી છીએ, પણ આ પાણી કે અમને એવું જાણવા મળે છે ખેડૂતને કે આ પાણી કે ફિલ્ટર થતું નથી. આ છુપી રીતે રાત્રે આ લોકો પાણી છોડી મેકે છે ભાદરમાં ખુલ્લે આલામ. અને સૌરાષ્ટ્રની માલિકો આ ભાદર નદી એક પહેલો નંબર છે અને આ પાણી ઠેઠ ઘેડ સુધી ખેડૂતોને પહોંચાડવામાં આવે, ધોરાજીને પીવામાં આવે, ત્યાં પણ પીવામાં નથી હાલતું. અને ઘેડના ખેડૂતને પણ આ મોલાતમાં નુકસાન મોટે પાયે પાણી કરે છે. ખાસ તો મૂંગા પશુ ખેતી ખેતી આ પચાસ સો ગામને આ પાણી મળે છે ખેડૂત દ્વારા જળ સિંચાઈ ડેમમાંથી, પણ આ પાણીથી આવી સમસ્યા થાય છે. અને ભૂમાફિયા ભૂમાફિયા કે જીપીસી બોર્ડના અધિકારીઓ ત્યાં બેઠા બેઠા એમ કહી દે છે કે આ પાણી અમારું નથી, આ નગરપાલિકાનું. તો જો નગરપાલિકાનું પાણી હોય તો પાણીમાં આવી રીતે ફીણ થોડાક વરે, આ તો કેમિકલના ફીણ વરે. અરે છીપરાની માલિકો પણ આ કેમિકલ જામેલું તમે જોઈ શકશો.
ખેડૂતો દ્વારા દસ તારીખ લગી અલ્ટિમેટમ છે તે આપવામાં આવ્યું છે અને પ્રદૂષણ માફિયા પર જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો તે અનાશન પણ છે, બેસરના છે. તે આપણે મહેશભાઈ છે, આપણે તેની સાથે જ વાત કરવાના પ્રયત્ન કરશું. શું કહેશો મહેશભાઈ, તમે દસ તારીખ લગીનું અલ્ટિમેટ આપ્યું છે, શું કહેશો?
જો દસ તારીખ સુધીમાં પાણીનું શુદ્ધિકરણ કરવામાં નહીં આવે તો આવતી દસ તારીખે ખેડૂતોના બળદગાડા, ભેંસું અને માલ ઢોરના બકરા, ઘેટા બકરા સાથે જઈને જીપીસીબી ઓફિસનો ઘેરાવો કરશું અને દસ તારીખેથી અમારા ઉપવાસ આંદોલનના શ્રી ગણેશ કરશું.
ક્યાંક ને ક્યાંક આ પાણીથી ખેડૂતોની જમીન છે તે બંજર બની જઈ રહી છે. ત્યારે હું હજી બીજા ડાયરેક્ટ જ પાછા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે આ પાણીના લઈને આ ખેડૂતોમાં છે તે ભારે મુશ્કેલી જોવા મળી રહી છે અને આ પાણી જો પશુપાલન પીવે તો તેને તે રોગ થાય છે અને પશુપાલન છે તે મૃત્યુ પામે છે. ત્યારે ખેડૂતોમાં ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. અને હાલ આ જો જીપીસીબીના અધિકારીના પેટનું છે તે પાણી નથી આવી રહ્યું, જ્યારે આટલા ખેડૂતો જો હેરાન થઈ રહ્યા છે ત્યારે જીપીસીબીના અધિકારીઓ આવે છે, પરંતુ તે સેમ્પલ લઈને વહી જાય છે અને તેને સેમ્પલ પાછું શું થયું તે કંઈ કહી નથી રહ્યા, પરંતુ આ આની અંદર જીપીસીબીના અધિકારીની સંડોવણી હોય તેવું લાગી રહ્યું છે. તુષાર બાલિયા, Satya Samarpan news, Jetpur.
છેલ્લા ઘણા સમયથી જે આના જ પરિસ્થિતિ છે, કેરાળી અને લુણાગરા ગામની વચ્ચે જે ભાદર નદી છે અને ભાદર નદીમાં પ્રદૂષિત પાણી હાલ સરે આમ જઈ રહ્યું છે અને પ્રદૂષિત પાણી એવું છે કે જાણે હિમાલયમાં બરફ હોય તેવા જ આ જે દ્રશ્યો છે તે ખરેખર દેખાઈ રહ્યા છે અને ખેડૂતો વેદના ઠાલવી રહ્યા છે કે હવે બસ કરો તો સારું છે, ખમૈયા કરો તો સારું છે, કારણ કે પ્રદૂષિત એટલું બધી ભાદર નદી થઈ રહી છે. આ પ્રદૂષિત પાણી છે તે ઠેક પોરબંદર સુધી પહોંચી રહ્યું છે અને આ વિસ્તારના આવતા જેટલા લગત ખેડૂતો છે, આ ખેડૂતોને આ પિયત માટે પાણી છે તે ઉપયોગ નથી આવી રહ્યો. ત્યારે જીપીસીબીના અધિકારીઓ છે તે મૌન સેવી રહ્યા છે. બીજી બાજુ જીપીસીબીના અધિકારીઓ એવું કહી રહ્યા છે કે જેતપુર તાલુકાનું જે આ જેતપુર શહેર છે, સિટી છે, જેનું પાણી છે એ જઈ રહ્યું છે, જે નગરપાલિકા દ્વારા પાણી છે તે સીટીપી પ્લાન્ટ છે તેમાંથી ઠાલવવામાં આવી રહ્યું છે અને જેના કારણે આ પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. પરંતુ ખરેખર જો વાત કરવામાં આવે તો જીપીસીબીની ગાઈડલાઈન છે તે પ્રમાણે આવું પાણી છે તે ખરેખર નદીમાં જવું જ ના જોઈએ અને નદીમાં જતું હોય તો બંધ કરવાની જવાબદારી પણ અધિકારીઓ અને જીપીસીબીની આવે છે.
જીપીસીબી કાર્યવાહી કરી રહ્યું છે. તેર તારીખે આપણે એની તપાસ કરી હતી, પંદર તારીખે કરી હતી અને હમણાં પણ જોયું છે કે જે નગરપાલિકાનું મેલો મેનોલ ઉભરાતું હતું એ હજી ઉભરાય છે. અમે નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન ઉપર ટેલિફોનિક જાણ કરી છે, એના સેનિટરી ઇન્સ્પેક્ટરને જાણ કરી કે આ તાત્કાલિક કામ બંધ, ઓલું પાણીનું જે ફ્લો છે એ બંધ કરાવો અને એસટીપીમાં બધું પાણી ડાયવર્ટ કરીને ટ્રીટ કરો.
સાહેબ, ખેડૂતો એવું કહી રહ્યા છે કે રિપોર્ટ જે આવ્યા છે હજી રિપોર્ટ અમારી સુધી નથી આવ્યા અને હવે અમે ઉગ્ર આંદોલન કરશું. અને બીજી વાત છે કે દેરડી નજીક જે પ્લાન છે ત્યાંથી આ પાણી બધું આવી રહ્યું છે એવો આક્ષેપ કરી રહ્યા છે. આ બાબતે શું કહેશો?
મારી પણ ખેડૂત આગેવાન સાથે વાત થઈ છે અને એના રિપોર્ટ એનાલિસિસ જે છે એનું અમે અમારી રાજકોટ ઓફિસમાં ફોલોઅપ કરી રહ્યા છીએ અને આવશે એટલે તરત જ આગળ એક્શન માટે મોકલી આપી છે.
આ દેરડી નજીક જે પ્લાન આવેલો સીએટીપી પ્લાન, એમાંથી પાણી છોડી રહ્યા છે એવો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. આ બાબતે આપની કક્ષાએ કોઈ કાર્યવાહી કે કોઈ?
સીટીપી પ્લાન્ટમાંથી કોઈ છોડતા હોવ એવું ધ્યાને આવ્યું નથી, તેમ છતાં એવો આક્ષેપ હોય તો અમે એની પણ ડિટેલમાં તપાસ કરી લેશું અને કંઈ કસૂરવાર હશે તો એની સામે પણ એક્શન લેવાશે.
ત્યારે હવે ખરેખર જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં હવે ખેડૂતો પોતાની આંદોલન પણ મંદાણ રહ્યા છે અને પોતે ખેડૂતો કહી રહ્યા છે કે આવનારી દસ તારીખના રોજ ઉગ્ર આંદોલન જો આ જલદ કેમિકલ વાળું કેમિકલ પાણીયુક્ત બંધ નહીં થાય તો આંદોલન કરવામાં આવશે. તો હવે આવનારા સમય જ બતાવશે કે આ મામલે શું કાર્યવાહી થઈ છે.